હા ભાઈ, ટ્રેક્ટર વાહ! અમારા ભરતભાઈ કેવી રીતે નીકાળે, અમારા ભરતભાઈ ટ્રેક્ટર કેવી રીતે નીકાળે છે પૂરણ માહિતી દેખો. આ ભાઈની બીક નહીં લાગતી હોય કત્તોય ને કેવી રીતે ટ્રેક્ટરને નીકાળે છે દેખો મિત્રો. લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. અમારા દિનેશભાઈ અમારા દિનેશભાઈ સોનાલિકા ટ્રેક્ટર કેવી રીતે બહાર નીકાળે છે દેખો મિત્રો. શેર કરો વીડીયો, કોમેન્ટ કરો. અમારું લોડર છે, બાજુમાં ટ્રેક્ટર ભરવા માટે કામ કરે છે. મિત્રો, ટ્રેક્ટર કેવી રીતે નીકળી ગયા છે દેખો. અમારા ભરતભાઈ ટ્રેક્ટર નીકાળ્યું છે, દિનેશભાઈ છે. કાકાની ઉંમરમાં ટ્રેક્ટર બહાર નહોતું નીકળતું, તો કાકાની ઉંમરમાં એક ભાઈ ભરતભાઈ નીકળી આપ્યું છે ટ્રેક્ટરને. વીડીયો શેર કર્યું. તો દેખો, અમારો લોડર છે, જેને પૂરણ કરવા માટે કોન્ટેક્ટ કરો. કાકો કેટલી ઉંમરમાં ટ્રેક્ટર હાકે છે, તો વીડીયો શેર કરો મિત્રો. દેખો, અમારા ભરતભાઈ નીકળ્યા છે આગળ, વિડીયોમાં આવશે. લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. તમારે જે માટે પૂરણ કરવું હોય તો અમારે દિનેશભાઈનો કોન્ટેક્ટ કરો.